તો અમે જઈ રહ્યા છે ગામડે અને
મારા ભાઈને નથી જવા દેવો, પણ મારો ભાઈ જાય છે. મેં ના કહું છું તોય જાય છે મને મૂકીને.
હા, તો મારો ભાઈ આજે જાય છે ઘરે અને મૂકવા, અને અમે જઈએ છીએ ને ભૂમિ ને તેજલ રહેવાના છે. છોકરાઓ હાચવજો.
ઓકે.
હને ચલો બાય, મળીએ સાંજે.
તો આજે અમે આવ્યા છે અમારે છોટાઉદેપુર જિલ્લાનું જીવાદોરી કહેવાય એવું સુખી ડેમ પર જોવા માટે. અમે આવ્યા હતા ઘૂંટણ પર મારી ફોને જોવા. ત્યાંથી અમે લોકો, મારી મમ્મી, અમારા કાકાના છોકરા રસિકભાઈ, ચંદુભાઈ, રસિકભાઈ, મારી મમ્મી, નીલમ, નૈતિક. બહુ સમય પછી આવે છે અમે ડેમ ભરવા. બહુ નાનો હતો ત્યારે આવેલો, ત્યાંના અમને આવે છે. અને આ બાજુ બધા પબ્લિક પણ જોવા વાળી બહુ છે બધી. અને આ છે અહીંયાથી ભારત નદી શરૂઆત થાય છે. અહીંયા ગેટ છોડેલો છે આજ જો. અને આ ભારત નદી છે, અહીંયા અમારા ગામમાંથી જાય છે અને સેવા ચોકડી જઈને પેલી ઓરસંગ લાઈન મળે છે. જો એક દરવાજો ખોલેલો છે, બાકી બધા બંધ છે. પાણી વધી જાય એટલે થોડે ઉપર આપણે જઈએ જોવા.
આ મારી માં ડેમ જોવા આવી છે આજે. મારી માં ડેમ જોવા લે આવ્યો આમ. હે? આ ચંદુભાઈ છે, આ રસિકભાઈ, આ રસિકભાઈ, આ બધું દેખલા.
પહેલી વાર જ આવી.
હે, ડેમ પહેલી વાર?
મેં.
જો ડેમ ભરવા.
હા.
એવું નહીં હે, આવ્યો છે. મેં હો અલગ નૈતિક જેવો હતો ત્યાં આવેલો. હે, ધીરે ધીરે.
પહેલી વાર જ.
જો, ડેમનો પારો છે અને નૈતિક કેવી રીતના ચડે છે જુઓ. નૈતિક, કેવી કેવી મજા આવે કે નહીં? ઓ નૈતિક, હે?
મજા આવે છે.
હે?
મજા આવે છે.
મજા આવે છે ને? નહીં ના, મજા આવે છે કે? મજા અલગ આવી. ના ને અહીંયા આવ. પહેલી વખત જોયો કે આવેલી કોઈ વાર? હે, આવેલી? નોની પહેલી વખત જોયો ને? પહેલી વખત જોયો ને? જો, આ નાની અમારે મારા ભાઈની છોકરી છે, એ પણ પહેલી વખત જોયો છે ડેમ. અને નૈતિક પણ પહેલી વખત જોયો.
તો અહીંયા વડા તલાવ આટલા બધા લોકો ગણપતિનું 5 દિવસનું વિસર્જન કરવા આવ્યા છે. તો જુઓ, બધું બહારની પબ્લિક છે, અહીંયાની કોઈ છે જ નહીં એવું લાગે, હે ને? હા, અને 5 દિવસનું. અને આ બાજુ પાવાગઢ દેખાય, સરસ મજાનું લોકેશન છે. પણ હમણાં ધુમ્મસના કારણે નહીં દેખાતું, બાકી તો જોરદાર લોકેશન છે. અને એવું કંઈક છે. જો ગાઈસ,
વાદળું પડી હવે ડુંગર નહીં દેખાતો.
વાદળ પડેલું છે ને, ડુંગર નહીં દેખાતો. તો હવે અમે લોકો જઈએ છીએ વડોદરા. સુખીડેમ જઈને આવ્યા.
ફરીને આયા.
હા. અને હવે વડા તલાવ ઊભા છે અને વડા તલાવથી નીકળી હવે પાવાગઢ જવા અને પાવાગઢથી ના હાલોલ, હાલોલથી ના બાયપાસ આપણે બરોડા. તો ગાઈસ, એવું છે કંઈક, જઈએ અમે. ચલો નૈતિક, નૈતિકને શું લેવાનું છે નૈતિક?
શું લેવાનું છે નૈતિક?
હા, ઓકે.
ટ્રક, ટ્રક.
ગણપતિ બાપ્પા મોર્યા.
મંગલમૂર્તિ મોર્યા, ઘીના લાડુ ચોર્યા.
અમારે 5 દિવસના કે 9 દિવસના?
ચાર. ગણપતિ બાપા જય જયકાર.
મમ્મી.